ઉમરેઠમાં ફરી વિવાદાસ્પદ ગીત વગાડતા બોલાચાલી થઈ છે. લાગણી દુભાઈ તેવા ગીત વગાડતા માહોલ બગડ્યો છે. બાજીપુરા ગામમાં ફરી ગીત વગાડવા મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ. પોલીસે 34 શકમંદોને રાઉન્ડ અપ કર્યા છે. ગામનું વાતાવરણ તંગ કરનાર યુવાનો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ઇરશાદ સૈયદ અમારી સાથે જોડાયા છે. ઇરશાદ, ઉમરેઠમાં વિવાદાસ્પદ ગીત વગાડતા બોલાચાલી થઈ, મોટો ઘટનાક્રમ સર્જાયો છે. શું થઈ હતી આખી ઘટના?
જી, ચોક્કસ જણાવી દઉં કે ઉત્તરાયણની સાંજે એક વિવાદાસ્પદ ગીત વગાડવામાં આવી રહ્યો હતો, જેને લઈને બે કોમ વચ્ચે માહોલ તંગ બન્યો હતો. પરંતુ ખંભોળજ પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી, જેને લઈને માહોલ બગડ્યો ન હતો. પરંતુ ગતરોજ રાત્રિના સુમારે સોમવારે પણ વિવાદાસ્પદ ગીત વગાડવામાં આવ્યું હતું, જેને લઈને માહોલ ફરીવાર તંગ બનતા ખંભોળજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પરંતુ યુવાનો ખંભોળજ પોલીસને કહેવો પણ માન્યા ન હતા અને ગીતને ચાલુ રાખ્યું હતું, જેને લઈને પોલીસે 40 જેટલા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને 32 જેટલા યુવાનોની અટકાયત કરવામાં આવી છે. હાલ સમગ્ર ગામમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આભાર માહિતી માટે.